હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું પાણીપુરી. અને પાણીપુરી માટેની જે પૂરી આવે છે તે પણ આપણે ઘરે જ બનાવવાના છીએ. તો તેના માટે મેં એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે, એક બાઉલ રવો છે, સાતથી આઠ બટાકા છે બાફેલા, એક બાઉલ ચણા લીધા છે બાફેલા, એક બાઉલ ઝીણા કટ કરેલા કાંદા છે, લીલા ધાણા છે અને મરચી. તો ચાલો સૌથી પહેલાં આપણે લોટ બાંધી દઈએ પૂરી માટેનો. આ એક બાઉલ ઘઉંનો લોટ છે, એક બાઉલ રવો એડ કરીશું તેમાં, એક ચપટી આપણે સોડા લઈશું ખાવાનો અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ લોટમાં. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને નરમ લોટ બાંધીએ. જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ પ્રમાણે જ આપણે લોટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈને હવે રેડી છે અને ઉપરથી થોડું આપણે હવે તેલ લગાવીશું. આ પ્રમાણે લોટ બાંધવાથી પૂરી એકદમ ફૂલેલી અને ક્રિસ્પી બને છે. હવે આપણે પાણીપુરી માટેનું પાણી બનાવી લઈએ. લીલા ધાણા લઈશું આપણે, ત્રણ મરચી લીધી છે, અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું, એક મોટી ચમચી આ ફુદીનાનો પાવડર લીધો છે અને તમે ફ્રેશ ફુદીનો પણ લઈ શકો છો. એક ચમચી નમક એડ કરીશું. થોડું પાણી એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે પીસી લઈએ મિક્સીમાં. તો આપણે આ પેસ્ટ બનીને રેડી છે. તેને એક બાઉલમાં લઈએ અને ગાળી લઈએ.
આપણે પેસ્ટ ગળાઈને રેડી છે, તેમાં એક ગ્લાસ આપણે પાણી એડ કરીશું. સ્વાદ અનુસાર નમક એડ કરીશું. દોઢ ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરીશું. એક લીંબુનો રસ એડ કરીએ અને બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણું પાણીપુરી માટેનું પાણી રેડી છે. બાફેલા બટાકામાં આપણે હાફ બાઉલ જેટલા ચણા એડ કરીએ. બાફેલા ઝીણા કટ કરેલા કાંદા એડ કરીશું બે ચમચી જેટલા. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. એક ચમચી આપણે ચાટ મસાલો એડ કરીશું. એક લીંબુનો રસ એડ કરીએ. એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરીએ. અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે પાટલી પર આપણે થોડો લોટ લઈએ અને તેને મસળી લઈએ અને એક રોલ બનાવી લઈએ. રોલ બનાવીને પછી તેમાં આપણે નાના નાના કટ લગાવવાના છે. તો આપણે રોલમાં સરસ રીતે કટ લગાવી દીધા છે અને હવે તેમાંથી આપણે લુવા બનાવીએ. આપણે એકદમ નાની સાઇઝના લુવા બનાવવાના છે. તો આ બધા લુવા બનીને રેડી છે અને હવે પૂરી વણીએ આપણે. તો હવે આપણે પૂરી વણી લઈએ. પૂરી વણીને આપણે એક ભીના કપડા ઉપર મૂકવાની છે અને પંદરથી વીસ મિનિટ થાય ત્યાં સુધી રાખવાની છે ભીનું કપડું ઢાંકીને, અને પછી તેને આપણે ફ્રાય કરવાની છે. તો આવી જ રીતે આપણે બધી મીડિયમ સાઇઝની પૂરી વણી લેવાની છે. અને હવે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો પૂરીને આપણે ફ્રાય કરીએ. એક ચમચીની મદદથી આપણે સતત હલાવતા રહીશું પૂરીને, એટલે સરસ રીતે ફૂલી જશે. તમે જોઈ શકો છો કે પૂરી સરસ રીતે ફૂલે છે. પૂરીનો કલર ચેન્જ થાય અને ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે ફ્રાય કરવાની છે. અને આવી જ રીતે આપણે બધી પૂરી ફ્રાય કરી લેવાની છે. તો આપણે બધી પૂરી સરસ રીતે ફૂલે છે.
હવે પૂરી ફ્રાય થઈ ગઈ છે અને તેને આપણે એક પ્લેટમાં લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી એકદમ ક્રિસ્પી બની છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.